ટેક્સાસના વિનાશક પૂરથી મૃત્યુઆંક અઠ્યોતેર, જેમાં અઠ્યાવીસ બાળકોનો સમાવેશ, બચાવ કામગીરી સતત ચાલુ. ટેક્સાસમાં આવેલ વિનાશક પૂરથી મૃત્યુઆંક ઓછામાં ઓછા અઠ્યોતેર સુધી પહોંચી ગયો છે, જેમાં અઠ્યાવીસ બાળકોનો પણ સમાવેશ થાય છે. સતત ભારે વરસાદ અને પૂરથી સમગ્ર રાજ્યમાં ભારે નુકસાન થયું છે. સૌથી વધુ અસરગ્રસ્ત વિસ્તારોમાં બચાવ અને રાહત કામગીરી સતત ચાલી રહી છે. અનેક ગામો અને શહેરોમાં પાણી ભરાઈ જતા હજારો લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. વિશેષ કરીને એક સમર કેમ્પમાંથી ગાયબ થયેલી છોકરીઓની શોધખોળ માટે રેસ્ક્યુ ટીમો સતત પ્રયાસ કરી રહી છે. બચાવ દળો નદીના કિનારે અને જંગલ વિસ્તારમાં શોધખોળ કરી રહ્યા છે, પણ હજુ સુધી તમામ બાળકો મળી શક્યા નથી. પરિવારજનો અને સ્થાનિક લોકોમાં ભારે ચિંતાનો માહોલ છે અને તેઓ પોતાના પ્રિયજનોના સલામત મળવાની આશા રાખી રહ્યા છે. વધુ વરસાદ અને પૂરનું જોખમ યથાવત હોવાથી તંત્રએ સ્વયંસેવક બચાવ કર્મીઓને પણ સલામત સ્થળે ખસેડવાની ફરજ પડી છે. કેટલાક વિસ્તારોમાં પાણીનું સ્તર વધુ વધી જતા બચાવ કામગીરીમાં અડચણો આવી રહી છે. તંત્ર અને એનજીઓ દ્વારા પૂરગ્રસ્તોને ખાદ્ય પદાર્થો, પાણી અને તાત્કાલિક સારવાર ઉપલબ્ધ કરાવવામાં આવી રહી છે. ટેક્સાસના ગવર્નર અને સ્થાનિક વહીવટી તંત્રે લોકોને અનાવશ્યક રીતે ઘરની બહાર ન જવા અને તંત્રના સૂચનોનું પાલન કરવા અપીલ કરી છે. પૂરથી થયેલા નુકસાનની ભરપાઈ માટે રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા વિશેષ રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી છે. સમગ્ર રાજ્યમાં દુઃખ અને ચિંતાનું વાતાવરણ છે, પરંતુ બચાવ દળો અને સ્વયંસેવકો સતત પ્રયાસ કરી રહ્યા છે.